તૈયાર રાખજો, કહી દઉં.
હા હા, ના કેવું પડે.
આનો અમે આ કાકોડે ને
ના, તમે તૈયાર રાખજો પછી.
પણ મેં કહેતો આ કાકોડે ને આપણે જબ્બર બીવા હતા અને મેં એમ કહેતો ખૂંટિયા હાથ ચુકલા માન આવશે, આપણે પાંચસો રૂપિયા લોન નહીં થાય.
એટલે હાલશો પણ આપણે ચા પાડ્યું કે એમને મારી બીજા કોઈ મારી જતું રહ્યું.
પણ એમ નહીં,
આપણે હવાર પોલાઈ જ દેવાની એમને કે આ તો તમે અત્યારમાં મારી ગયા લાગે વહેલા વહેલા આવીને.
લાવો પ્રૂફ, પ્રૂફ લાવો.
આપણે એમ જ કેવું હોય ને, આપણે ભેળી નાખવાનું બધું.
આમ તો વાત સાચી છે. આ ના માં તો આપણો બધા આપણો ખર્ચો આવવાના જ છે ને.
આપણે ચા હા ના મારે આપણે પોચો લઈ લેવાના બધું, એવું નહીં આવવાનું.
આપણે ત્રણ જણા એકલા તો પકવાના આપણે તો
આવું મારે કાકો કાઠો તો ખરો.
વાહ, જબ્બર છે વાતો છે કરતો હતો, પાવડો
શું કેવું? હા,
કાઠો એટલે પાવડો લઈને ઓર છે એટલે હું
લઈને આવ્યો છો કે? હા,
પણ મને તો બીક લાગે બધું.
જેવી તેવી વાત હે?
આ તો મને કોઈ કાકો કે હું તો પોકી વળું.
પણ હું એમ દેખાતો આ તો રાતે આપણો બહાર નીકળો તો આપણે વિચાર કરશું. હું તો રાતે બધું પાણી પીવે ને ઉભો થઉં,
મને શું, હું સાત વાગે ઘરની બહાર નહીં નીકળું હવે કાલથી.
મેં નહીં
મારે જ નહીં નીકળ. હું તો પણ હું એમ દેખાતો કાકાએ કીધું કે આવ બરાબર તો દી આપણે એટલે બેહું તો પડશે ને કાકા ખૂંટીમાં ના તો આપણે
ઘરે જઈને હોકરી વાંકીને અંદર એ હોઈ જાવ.
હા,
એટલે બેહું તો
હા, કાકો આ તો હજી બેસીએ ને આપણે.
આપણે બે બે આપણે શું વાતો.
આટલે દેતો હરગાવો, થોડું લાકડો નાખો તો આપડે નકર ઓલો છે ને હમણાં ભૂત આવશે, આપણે હમણાં તઈને તઈને દોડશું.
બરાબર, આપણે લાકડા ચાલુ કરો. હા હા,
પેલા ઘરમાં પડે લેતો ને બીજા.
એમ હું બીજે લાવું તમે આ તો હરગાવો, મને તો બીક લાગે એકલો હું ના જો લેવા.
કાકા પાસે જ્યાં નહીં જવું, નહીં ખોટી બીક લાગે બધું આવી જાય
લે
જાઓ જાઓ
તો.
હું લેવા જવું જો આજે તમે એકલા જો
બહુ જાઓ કાકા છે.
ના, મારે તો કોઈ મૂકવાનું.
તો ખેતરમાં તમે બીવાતા શું લેતા ને આટલે દોડીને આવતા રહેતા ને.
એટલે હું તો ખોટો છે તો નાહી ગયો તો બધું રાતનો.
મને હનુમાન ચાલીસા મારે હમણાં આટલે લાકડો હતો, હનુમાન ચાલીસા બોલતું બોલતું જવું પડે મારે એકલા. અલ્યા તો કાકો તો આયા નહીં, આપે તો આટલે બે રાતમાં સાડા બાર વાગવા આવી યાર.
પેલા પોતે પાડી જ નથી દીધા ને
અલ્યા એમ તો ડોહો બાકો બે ને પાવડે હોમાં થાય બીવાતા છે.
તો આ તો કલાક છે બુડો, હજુ આયા નહીં પાછા વળી.
મને એવું લાગે હો, પાડી ગયા તો ફાઈનલ.
પાર દીધા લાગે આજ તો એકસો દસ ટકા.
અલ્યા કાકો કોઈ બીવાય એમને એમ તો
તો આબા તો જુઓ પાછા વળીને આયા તો નહીં.
હવે શું કરો આટલા વાગે લ્યા?
તાપી યાર
તાપી એ બેઠા બેઠા.
ચમ તે આટલા વાગે? આમ તો કદી તમે હોય નહીં.
હોતા તો નહીં બુડો.
આ એમ
આ તો હે ને એક વાત છે પણ કીધા જેવી નહીં યાર, એટલે આટલા બે.
ચમ હું વાત કહો તો ખરી. ના નહીં નહીં
એટલે નહીં કે નહીં કે નહીં કે
એટલે નહીં કઈ બંધો ના હમણાં પાંચસો રૂપિયા કશું નહીં,
ના, વાત કહો તમે.
એટલે બુડો કશું નહીં, ખાલી બે યાર.
આ તો અમે ખાલી એમની ખાલી બે ખાલી તાપીએ.
તો ખાલી તમે એમની એમ તો ના બેહી રહો.
અરે ઊંઘ નથી આવતી બુડો.
એ વિષ્ણુબા તમારા ઘરે ઊંઘવા જવું તો લઈ જાવ આ જોરબા અંગાત.
એ જોરબા, મને લેતા જજો ઘરે સાંજ જવાનું.
હા,
અને તમારે જવું છે બા?
જવાનું ને હું એકલો હોય શું કરવા બેહી રહું?
તમારા ઘરે ઊંઘવું તમારે?
ના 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 ના, પણ તમે એમની મને ઊંઘવાનું કહો નહીં, વાત કોક બીજી મને કહેજો જલ્દી.
આમાં
અરે કશું વાત નહીં, એમની ખાલી બેહી રહ્યા બેહી રહ્યા ખાલી એમની તાપીએ બેઠા.
હા, તો આ છોકરા બીવાય નહીં.
અમે બધા બીવાઈએ જ છીએ.
બે અરે આ તો ખાલી હે ને બેઠા હતા બેઠા, નકર બાકી બીક તો લાગે અમને હો.
આ ત્રણ જણા જોડે બેઠા એટલે નહીં બીવાતા યાર.
બીક તો અમને બધા લાગે એટલે બે રહ્યા ભેગા થઈ.
હા, તું કહેતો પછી કાલ સવાર કોઈ હા ના થાય તો હું જવાબદારી નહીં લઉં.
પણ એમ નહીં કહેતો પેલા દેવભા નહીં, અમે એટલે બે રહ્યા બરાબર.
હા હા હા
તે અમારા વિષ્ણુભા એટલે અમે દેવભા આયા તો કે હું તો ભૂતને કે પાવ લઈને હમણાં થયું હમણાં તેમ તે અમે સરસ પાડી.
હા હા
કે આપડે પેલા માઢે કોક બીવડાવે હ, તે કે માઢે મેં ખૂંટી માર મેં એટલે હવે કલાક થયો પણ હજુ પાછા ને એમાં કે તમે બેસો કે હું પાછો આવું, તો હજુ આ ને એમાં તો ત્રણ જણને બીક લાગે, તમે જ્યાં ને અમે તો બેસી રહ્યા.
અને દેવભાઈ એટલા બધા કાંઠા?
હે, એ તો કાંઠા છે ને, જબર કાંઠા, તમને ખબર નહીં?
હમ
એટલે બુડો શરત લગાવીને ગયા. હા, પાંચસો રૂપિયા.
બસ શરત લગાવી ગયા અમે પાંચસો પાંચસો રૂપિયા શરત લાગી,
કલાક છે બુડો, હજુ આયા નહીં વળી પાહા.
એટલે આ તમારી ભલી થાય તમારી, તમને ખબર ફરક નહીં પડતી તો આવી શરતો લગાવે રાતની?
ચમ અલ્યા બુડો એવા કે હું આમ કરી નાખું તેમ કરી નાખું, મૂકો જો તાન ખૂંટી મારતા હોઉં બીજું.
તો એ તો પોણી માપ્યું, પણ એવી શરતો ના રખાય.
પણ હવે તો પાણી માપ્યું હોય એમનું તો.
કદી શરત ઉપર ચોય જવું નહીં. તમને કીધેલું નહીં તમારા કાકાએ?
જો ના યાર, આમાં કોઈને નહીં કીધું.
કોઈ દાડો શરત ઉપર કશું વસ્તુ કરવી નહીં.
એ કાકા ના ખાવા પડે, કાકા એટલી બધી ઉંમર થઈ, કાકો ના કહી કે અમે શરત ઉપર ના જવું છે.
હા
કાકો તો ઉભા થઈ ગયા કે હવે હું આમ કરી નાખું તેમ
હા,
કાકો ડાયલોગો મારતા મારતા જ્યાં તો
કરી નાખું. હોવ
તો કાકા હવે ઉંમર થઈ જઈ.
ચેવો ચેવો ડાયલોગ માર પકડ.
ચો ડાયરેક્ટ માર.
હા,
અમે તો દેવભા, અમે કોઈથી ના બીવાય ને એવો કોક ડાયલોગ
અલે એ તો એમ દેવ પાસે એમ કે કે હું દેવ નહીં જેવો તેવો ને એવું બધું બોલતા બોલતા ગયા.
એવું હોય
ચા ના હોવ એવું કહેતા ને જયભા.
ઓ કે મારું નામ દેવળ મોણ જેવો તેવો ને એવું બધું કોક કહેતા. કેવો ડાયલોગ મારતા, મારું નામ દેવળ હું નથી બીતો ને જેવો તેવો ને એવું બધું નતા કોક કરતા?
તો પહેલે એ ડાયલોગ બહુ ફેમસ હ, પણ આવો નહીં તમે કોઈ એવો.
તાન તો
તો
એ ડાયલોગ એવો હ કે મારું નામ છે દેવો, હું નથી જોવો તેવો,
હા, એવું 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 કહેતા હતા, એવું કહેતા હતા.
એવું બોલતા.
એવું
પણ મેં મેં કહેતો
વાત સાચી, વાત સાચી.
કહેતા હતા ને.
પણ મેં મેં કહેતો
ઓહો ઓહો.
હા,
અમે બે હતા પણ અમે ચો આટલા બીવડા ના આવે હ, અમે તને ચો બીવડાયા,
અરે બુડો
પણ એ ઈ રહ્યા ને, એ પહેલાની હકીકત જ કીધી છે, કોઈ બીવરાય નહીં તમને.
પણ બુડો આમાં તો બીક લાગે, એમને વાતો ના કરે અડધી રાતની બુડો.
પણ અમે બીક લાગે એનું.
અરે વાત,
પણ પણ એમ નહીં, આ તો કે કે માં ઘરે ઊંઘા ના બે ઘરે માં ઘરે ઊંઘવા કે અમે તો બીક લાગે, અમે બીવાઈએ જબ્બર.
આજે આમાં ઘરે જવું તો બીક લાગે બુડો. બોલો
પણ હવે એ દેવભા તો તમારા ઘરની સાઈડ જ રહે, ની સાઈડ જ રહે ને.
એ સાઈડે પણ હવે એમને તો મેં કીધું કે મને લેતા જજો,
પણ
હા,
પણ કે હું દેવો હું જેવો તેવો નહીં, એટલે પાછા બહુ ખૂંટો લઈ
એવું કે કેના
પણ નહીં
મારે કલાક છે બુડો.
જ્યાં કેના જ્યાં એટલે આ કલાક તમને ખબર નહીં પડતી, જોવા ના જવાય કર
કલાક થયો પણ અમે તો બે
અરે
કોઈ આના
અમે ના જઈએ,
બુડો હવે અમાર
છે તમે તમારે નહીં આવે.
બોલો અમારે જ વળી આવા
અમાર બીક લાગે બુડો,
અમે બીક લાગે.
તમે બે હાથું ને એવું
પણ
અમારે ક્યાં આવે
હતા નહીં યાર.
પણ એમને તો સહેજ પાડે આવો માં જોડે,
અત્યારે તો તમે કીધું તા નહીં એને પાણી એ તો નહીં પીવાતા.
પણ બીવા તો રે, પણ પાછળ ના આવવું પડે.
તો પછી એમને ના ખબર પડે કે પછી શરત ઉપર હું નહીં જતો.
તો હળો કલાક થઈ ગયો તો જોવા જવું પડશે. હળો
અમાર તો નહીં આવું,
આમાં નહીં આપું.
તો હું હું હેડો, તમને હું બીક, હું મોસો હેડો.
તમારે જો તમ તાર
ના યાર ના, તમે મોટર પાછળથી આવી વળગી પડો તો ના, તો પછી
ના કશું. હા, તો હું છે ને તમે મોસો હેડો.
ના તો આગળ આવતો અમે તો જવું.
આગળથી આવી વળગી પડે.
હંગા થઈ ગયો. હેડો, આબુ તો પડશે.
પણ હા, આગા
હેડો,
પણ એમ નહીં,
પાછા તો થોડા થોડા થઈએ તો આજુબાજુમાં આવી જાય તો
આબુ પડશે ને એને આબુ પડશે ને ખાવા તમારે શેકડો ફિટ કરાવી નાખીશ હું.
તમે એકલો જોતા હો બુડો.
તો હવાર પછી તમે તમારું જોજો, હું પછી આગળ કહી દઈશ
હા, તમે એકલા જતા હો યાર, અમે નહીં આવતા.
હા, તમે જોતા હો ખરા બુડો છે
બધું.
તમે એકલા જતા હો, મને બીક લાગે ત્રણ જણા
જાય.
ના, તમારે આબુ જ પડશે.
જો.
હેડો,
ના તમે જો તમે તમારા ઘરે નજીક, હું તો ઊંઘી જાઉં.
સંજુ પણ લેતા જો એમ કરો.
ના હું તો ઊંઘી જાઉં, હું તો નહીં આવું.
પણ તમે હેડો તો એક વાતનું પેલા વપરો મારી વાત, તમે કઈ હેડો એક વાતનું તો નક્કી થા કે કઈ સાચું હોય કે ખોટું હોય.
હવે અમે આ નવરી બધા આખો દાડો લઈ જવાનું.
અને સાચું છે તો અમારે તો આવી બન્યું.
પણ હું નહીં,
પણ હું એમને પણ
તમે હો અને પેલું આવીને લઈને જતું હોય તો અમારે જજો.
પણ તમને વર્ગ મને ના વર્ગ
ના યાર, તમે બીક નહીં લાગતી બીક
પણ મારી વાતો પણ
એવું કશું ના હોય. હેડો,
એવું હોય બોલો, બીક વાત હોય એને વધારે વર્ગ.
એ વાતો પડો, આ બે નું ઘર તો એમાં એમાં કાચ છે બરાબર.
હા,
આ બે લઈ જાઓ, હું નહીં આવતો, મને તો બીક લાગે.
પણ તમે હેડો, હું તમને મેળવા આવીશ, ફાઇનલ મેળવા આવીશ.
મેલવા આવશો?
હેડો,
હેડો હેડો,
અને પાછા અમાર કોણ મેળવા આવશે?
અમને પેલા મેળવા આવવું પડે કાંઈ.
હા, તમને પેલા મેળવા. ચલો
હા હા,
હા તો લડો જી હેડો.
હેડો.
ઉભા રહેજો, ઉભા રહેજો, અંગત કરજો પેલા.
પકડ લો લે, બરાબર પકડ. મને તો બીક લાગે, મને તો હમણાં કર્યા તો
લે તમે હું આટલા બીવો હો?
મને તો બીક લાગે. હા, ત્યારે પકડો હેડો.
હાલો પણ તમે મને ભય નાખશો.
અરે
એટલે એ શું કરો ને, ખોટા પાડો ને.
લે લે લે, જો હું આગળ જતો રહું.
અંગત અંગત ના, એ તો હું પકડી ગયા.
આ એમ ભાવ હું પકડી લઉં બતાવીને.
બીક લાગે મને.
આ છોકરો બીવાય.
મારું નામ છે દેવો, હું નથી જેવો તેવો. ભૂત હોય કે ગમે તે હોય, નહીં હું બીવો તેવો. હા, વાયકલ પંચે માધવ ને પંચે માધવ યાર. નહીં, મને જવા દે મને. આ શું છે? મને તો મારી ગયો નક્કી મને ભૂતે પકડી નાખે હવે. એ દાદા, મને જવા દો હવે, મને જવા દો હવે. આયા એ એ હું તમારા પગે પગ, મને જવા દો હવે. માં ઘરે જવા દો હવે. જવા દો મને હવે. આ તો કરી ગયા હું. આ છેડર આવ્યો આવ્યો, હું કદી જિંદગીમાં નહીં આવું. આ તો સાહેબ સાહેબ છોકરા જોઈ મેં ભૂલ કરી નાખી મોટી ડાઈ. મને જવા દો હવે. અહીંયા હતા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી મોટો કુમાર સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. બચાવ. અહીંયા હોય અમે શું કહ્યું? હું એ દાદા, મને જવા દો, હું કરી નહીં આવા તો શ્રીનગર ભૂત છે. હું આવી ગયો હવે. રામ રામ આવી ગયો, મને જવા દો હવે. અહીંયા જવા દો મને, અહીંયા જવા દો. અહીંયા હોય હવે કોઈ હોય ને, મને જવા દો. આ કદે નહીં આવું, મને જવા દો હવે. આટલા ભૂલ થઈ ભૂલ જાવ, કઈ જિંદગીમાં નહીં આવો તો ખાઈ
લે, જો આ ડોહા હતા તો તમને કહેતો નતો.
પેક પેક કરી દીધો. હું બહુ ગરીબ, મને જવા દો. પૂરે ભાઈ ઘરમાં ફૂંચી ખાવાય નહીં.
એટલે મને તો બીક લાગે. ડોબા ચમ કાકડી.
ઓ કાકા,
મને જવાનું, મારા ઘરમાં ફૂંચી ખાવાય નહીં. હું બહુ ગરીબ.
ઓ કાકા, લે અમી હી.
અરે હું અરે હું કાકા, હું
અને ભૂતે પગી લાગે, બચાવો યાર.
અરે હું બધો પૂતે પકડી રાખ્યો બધો.
લે આમ પાછું તો જુઓ.
પાછળ તો જો,
લે ડોહા,
અરે પેલા પાછું તો જુઓ, પેલા પાછું તો
પાછળ તો જો.
આ આ જોયું નહીં, આ જોયું નહીં.
જુઓ.
હા હા
આ ધોતી, આ ધોતી ખૂંટી મારેલી જો તો ખરા, ધોતી ફસવાનું ખૂંટીમાં.
પણ તમે એક વખત જુઓ તો તમને ખબર પડે ને.
હા હા, તો મેં તો ખાલી ખોટે આબરૂ જઈ.
ઓમ તો એમ કહેતા હતા કે હું કોઈને નહીં બીવાતો, કે ભૂતને નહીં બીવાતો, હું ભૂતના
અરે તમે તો જબર કગરતા હતા ભૂતના, હાલ મેં
હા,
ભૂતના પાવડો તોડે તો ને.
જોયું.
ભૂતને પાવો જોઈએ ને, મેં તો સાચું કહું.
એ કાકા, તેમાં કગરતા હતા?
આ તમને કાકા દાદા
ના તો કગર નતો, આ તે માથે મોટા હતા ને એટલે હું એને પજે નાખતો હતો.
હા હા, ઓય તો અમે જોયું તાનો તો અહીં હવું
હવે હવે
અમે જોઈ લીધા, તમે કેટલા બાજુ રહો?
કે કોણ પાછે લાગતું હતું ને. હા હા,
પણ તમને ખબર પડે કે નહીં પડતી? આ શુક્રવારે હું તમે શરત ઉપર હેડે, તમને ખબર નહીં શરત ઉપર ચોય જવાય નહીં.
અને પણ એ કે પાંચસો રૂપિયા એટલે હું એક પાંચસો રૂપિયા જવા દે, અને હું તો ત્યાં પીવાતો હતો.
પછી નહીં, આ તો પાંચસો રૂપિયા દખે તમારે પેલા જે ગોમમાં હાક હતી એ તો જતી રહી ને, કે દેવભા
હું એ તો
ના રે, કોઈ ના લે.
નહીં બીવાતા નહીં બીવાતા.
આ
જતે જતે છોકરો અમે મારી આબુજી.
ભૂત આવે ને, ભૂત આવે એટલે પ- પાણી તો પડી જાય.
પણ મેં કહેતો કેવા કહેતા ઊંધા પડી બે હાથ જોડતા હતા હોય.
એવું અને તો આકન તો મોનતા હતા, મોનવા નતા દેતા.
હા, કે પાવડો તો હતો કે ભૂતને કે પાવડો ને હોમવર્ક થતો.
એ તો વાત સાચી છે,
પાકો છે હો જીજુ.
તો આકન તો કે હું દેવો ને જેવો તેવો નહીં ગોઠે એવો ને એવું બધું કરતા.
પણ એ તો એમ ફેમસ ડાયલોગ અને હીરા
હવ એક
મારજે ડાયલોગ, મારો ડાયલોગ.
મારું નામ છે દેવ, હું નથી જ્યોતિ હું.
હા ડાયલોગ એનો
પણ એમને આખા ગામથી બીવો એમ કહેતો કે આખા ગામથી ભૂતથી બીવો એમ કહેતો. હવે
પહેલા બીવાતા જ નહીં, હીરા બીવાતા જ નહીં.
અને જોબા પૂછો હું ખાઈ આમ રાતે બે બે જણા.
આ શું કરવા કા કરતા હતા?
જોઈ લીધું.
અને આ તો હું કે પાછળથી પકડ્યા છે, એને જોયું નહીં.
કાકા શું કરવા?
એ તો યાર એ તો બીવાના જ કહેવાય ને, મૂળ તો બીવાના જ
એ અમારી ભૂલ થોડી.
હા
ને.
હા, તમે તો ખાઈ આટલે આમાં બે તો હું તો આટલા ખૂંચી મારી હેડ હોય તો
મૂળ તો બીવાના મહી ગયું. મને તો ઊંઘવા જવું યાર, મને તો ઊંઘવા જવું પડે.
લો, આ તમારી ભૂલના કારણે તમારી ઇજ્જત જઈ હવે ગમે.
મારા મારા ભૂલના કારણે આટલી વાત મારી આબુજી.
આવો પાંચસો રૂપિયા નહીં આલો હો મોટો.
ખાલી ખાલી બીવા બીવડાવતા હતા બોલો આપડે.
પાંચસો રૂપિયા લઈ લેવાના નહીં મળે પાંચસો રૂપિયા.
અને આ ખૂંચી મારી તો દીધી.
શું ખૂંટી મારી તમે નેતા ખૂંટી મારીને પડ્યા હતા આમ કરી.
નાખીને આવવાનો તો ખોટી
એ ઓમ કરતા
ચાલો.
મારીને આવવાનો હતો.
હતા, એ ઓમ કરતા હતા, તે માર ભૂલ થઈ ગઈ, પણ માફ કર દો. પગજ પાડે તો પડતા હતા.
એ તો એ તો એ તો ખાઈ ખાઈ હું પ્રેક્ટિસ કરતો હતો.
હા હા, એ તો અમે જોઈ તમારી પ્રેક્ટિસ.
અમે જોઈ લીધું તો પ્રેક્ટિસ
આ તો
એવું નતું, મેં તમે હતા ને એટલે મેં તમે
શું કરતા હતા.
આ તો એક કલાક થી કરતા હશે ને તમે તો આ રીતના.
જોઈ લીધા હતા એટલે.
એક
તે તો કાગળતા
નો.
કલાક એક કલાક તારે એક કલાક થી કરતા
તો હશે જ ને તાના.
ના, અહીંયા એવું નતું.
હશે.
તમે આજે આયા ને એટલે હું ભાઈ ગયો, એટલે હું ખાઈ ખાઈ
હવે તમે પાઈ ગયા.
તો પણ નહીં, તમે એક કલાક ના એટલા કગરતા હતા, એક કલાક ના મત દે દેતા.
નાટક કરતો હતો. ના, એમ તો ખાઈ દઈને હું ખાઈને આવ્યો.
હા હા.
પણ આ તો સારું કર્યું હું એને
હવે ખાઈને એટલે ખૂંટી
જુઠ્ઠું બોલા.
અંગાત જોયો, આ તો કહેતા નતા, મેં પૂછ્યું હરુપાનું.
ના, આ તો હાવ કઈ તમે આયા પૂજો, મને તો એ બીક લાગતી હતી ને જેટલું કર્યો
હા તો કશો હવારે તો ખબર પડત ને.
અમારે શેઠ ખબર પડી કે હું મરી જોત હું.
હા હું આ એટલા ઓછા
જોરભા પાંચસો રૂપિયા મને અમારા સર તમે જીતી ગયા.
હા, અમે જીતી ગયા.
પણ ના, અમારે સારી જેવી દીધી ખબર છે, ખૂંટી મારવાની થઈ હતી એટલે મેં તો ખૂંટીમાં જ દીધી.
હાલ દો તાને. હા આ ફોન જ મારી
ના
ખોટી મારી નીચે
દીધી.
ખૂંટી
આવવાનું તો હવારે
ના, પણ એ તો એમ કહે કે
માં તો આગળ આવવાનું.
અમારે જોવાનું હતું.
બીવાતા નહીં એમ કહેતા હતા.
હા, અમે તો આગળ પાછો આવી કીધું આ નહીં
પણ બીવાતા નહીં, વાત સાચી છે. તો અહીં એકલા આયા, ખૂંટી મારી દીધી.
પાછા તો આયા નહીં ને કાં.
તમારે વાત શું થઈ હતી કે એમ ખૂંટી મારવાની?
પાછું આવવાનું, ખૂંટી મારીને પાછું આવવાનું.
પાછો આવવાનું.
ના, એમ નથી, તમે એમ કીધું તો ખૂંટી મારીને હવારે જોવા જાઉં, એમને કીધું હવારે જોવા જાઉં
ના, ખૂંટી મારીને પાછું આવવાનું. પાછો ઉપર તો જોવા આવો નકર તમે તો વાય ખૂંટી મારીને વાય હુઈ રોત કરી.
હા
તો હું તો હું નહોત.
હા જોરભા, હવે તમે ન્યાય કરો, તમે ન્યાય કરો.
એ નહીં, હવે એમાં હું ને તમે વાપરો પેલા
હવે
હા,
તમે હતા મારા હંગાત જ આવતી બીવાતા હતા, તો વાય હંગાત તો ચોહી આવત તમે.
તો અમે તો કીધું તું પેલા કે અમે નહીં આવવાના, આમાં તો બીક લાગે.
અમે હવારે આવશું.
અમે
એમને એમ કે હવારે
અમે તો
ચોખ્ખું કીધું
ના બના.
મતલબ તો એ થયો કે ખૂંટી મારી તમે જતા રહેજો.
ના, ખૂંટી
હા,
પણ એમને એમને કીધું કે અમે પાછું આવે એમ કીધું, એમ કે પાછો
મારીને તો પાહુ આવવું પડે ને.
ના, પાહુ ને એવું ના હોય ને, તમે હંગાત ના તો એ ચોહી પાહા હતા,
આવે
તો તો
ના યાર, પાહુ
એ તો હંગાત જોવા
અમાર
તો આવવું જ પડે. તો તો ના ભાઈ પાંચસો
પડે તમારે.
પાંચસો
રૂપિયા
તો અમે
પાંચસો અમે નહીં આપવાના, એ ભૂલી જવાનું.
ભૂલી જવાના, તો ભૂલી જવાના.
અમે પાંચસો રૂપિયા અમે ના લઈએ.
વાંધો તો આપવા પડે કોઈ હોય
ના ના, ભૂલી
ના ના,
પણ આગળ કેટલું કગે.
જવાના ભાઈ, ભૂલી જવાના.
હા,
એ યાર તમારી રીતે કરે, અમારી રીતે કર્યા.
એ એ આપણે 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 એ તો આપણે પાંચસો રૂપિયા
હા
પાંચસો પાંચસો ડોહા
નહીં.
તો કશો તમે જતા રહો એકલા.
નહીં હાલતો.
તમે અમે અમને ખબર કાંઠા હાથે જતા રહો આગળ.
અમે તો જઈએ. ના ના, તમે મને મેલવા કીધું એટલે મેલવા
એ આપણે તમે કરે હું જવું.
હું
આવડો.
અહીંયા આગળ તો આગળ હવે અહીંયા આગળ તો ને અહીંયા પેલું રૂમ હવે તો બે દોતા ભૂત આવે આગળ.
એ નહીં, અપરો અપરો
એ તો તમે એ જોયું હતું ને?
ના એટલે એટલે
હવે મેં તો જોયું હતું, એને તો એને પાવરે નો પડ્યો તો તાન.
આ તો શું કરવા કે તારા પાવડો લઈને આવ્યા ત્યાં હતા?
હા એટલે
આ આ તો દાદા હતા એટલે મને કગતો હતો.
એ તો અમે જોઈ લીધી તમારી બહાદુરી.
એમ નહીં, મનમાં મનમાં
આ તો બદલો વારે નહીં,
આવું
હા,
હનુમાન ચાલીસા બોલતા હતા,
બદલો વારે ને
ઓવો
હનુમાન ચાલીસા બોલતા હતા મનમાં મનમાં તો.
ઉવ્વ, નહીં.
આમ કરીને
એ આગળ આવ્યો તમે મેળવા હાલ છો.
તમે જતા રહો હાથે, તમે જો તમે ઘરે જતા રહો.
અમે મેલવાડો ના, અમે તો આવીએ.
ના,
તમે અમે લાયા.
ઓવો એનો આપે એનો ગયા
આપણે આપણે શું વાત થઈ હતી?
હા
નો હવે.
આપણે શું વાત થઈ હતી?
તો હું આવું ખરી એક શરત ઉપર આવું.
હા,
હું તમારે ને હારે શરત જીતી ગયા હોય પાંચસો રૂપિયા આલવા પડશે.
ના યાર, પાંચસો ના પકડો, લે પકડો, લઈ લેરો
પાંચસો તો નહીં.
હા તો તમે જતા રહો ઘરે જો.
હેરો હેરો આપણે પકડો.
એડો એડો, આપણે તને આપણે આપણે તને
કઈ હંગાત જઈએ કોઈને.
યા એક વાત જાણો, આટલે આટલે ખૂંટમાં તો માતા ખબર ને
આપણે આપણે તને
તમે ત્રણ હંગાત જતા રહો.
આટલે આટલે રે. હા, આપે પાંચ હેલો, આપે પાંચ હેલો.
એ જયભા, તમે મન પકડો, આપણે તને હંગાત જઈએ.
હા જતા રહો.
હા હા, આપણે તો આપણે હેડો, આપણે નહીં, આપણે તો જવું.
તમારા રૂમ ઉપર હુઈ ગયા.
પણ તમને કહું હું તમારા બુદ્ધિ નહીં.
પાંચસો પાંચસો નહીં આવવા.
આ શું છોકરા વાદી છોકરા જેવા છો તમે તો?
અને એવું નતું, હું તો બીવાતો હતો પણ
એ પણ તમે બે હતા નતા, હવે તમને ખબર તમે નહીં બે હતા, હવે શરત ઉપર આબન ચો આવે?
અને એ તો કે પાંચસો રૂપિયા આવે એટલે હું તો વળી કે લાવ પાંચસો રૂપિયા રાતના હલવાઈ ગયા ને છોકરાને મારી આબુજી ને હું કરવાનું હવે?
આ હેજે હેજે હલવાઈ ગયા ને તમે તો પછી હવે આવી તમે શરત નહીં પાડો ને તો ભગવાનના ઘર સુધી સારું રહે ને સારું રહે નહીં.
અમની હવે કદી શરત પાડી જ નહીં.
હા હેડો હવે.
ચાલો.
આ મારું જીજેવન દેશી બોય હા.